તમામ ભારતીયોના પ્રિય તહેવાર દિવાળીને વિશ્વ ધરોહરની યાદીમાં સામેલ કરાયું છે. યુનેસ્કો દ્વારા દિવાળીને ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ એટલે કે અમૂર્ત વિશ્વ ધરોહરની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું. યુનેસ્કોએ બુધવારે તેની જાહેરાત કરી અને ભારતને અભિનંદન પાઠવ્યા છે. આ જ પ્રસંગને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે દસ ડિસેમ્બરે વિશેષ દીપાવલી સમારોહ રાખવાનો નિર્ણય કર્યો છે, જેથી વિશ્વ સમક્ષ ભારતની સાંસ્કૃતિક ઓળખને મજબૂત રીતે રજૂ કરી શકાય. દિવાળીને અમૂર્ત વિશ્વ ધરોહરમાં સામેલ કરાતા પીએમ મોદીએ ટ્વીટ કરીને ખુશી વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે દિવાળી પ્રકાશ અને ધર્મનું પ્રતીક છે. દિવાળીને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરની યાદીમાં સામેલ કરવાથી આ તહેવારની વૈશ્વિક લોકપ્રિયતામાં વધારો થશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતની પંદર ધરોહર પહેલાથી જ ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ એટલે કે અમૂર્ત વિશ્વ ધરોહરની સૂચિમાં સ્થાન મેળવી ચૂકી છે. તેમાં દુર્ગા પૂજા, કુંભ મેળો, વૈદિક મંત્રોચ્ચાર, રામલીલા અને છઉ નૃત્ય પણ સામેલ છે.